આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ એમાં અમૃતભાઈ મકવાણા હોય આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે ત્યારે ખાસ કરીને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા શ્રી સિંગલ સાહેબ જેવો અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંઘલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સાથે જ ત્યાંથી જ લીમડીમાંથી નટુબા જેઓ ફરિયાદ સેલના હાલ ચેરમેન છે એવો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એમની સાથે ભરતભાઈ જેવો ઓબીસી સેલના પ્રમુખ છે સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજ સિંહ જે મહિલા પ્રમુખ છે સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીમડી પ્રમુખ છે સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે સાથે જ રતિલાલભાઈ જે ખરેખર એસ સી સેલના પ્રમુખ છે કિરીટ સિંહ જે ભાણુભાઈ છે જે લીમડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કિશોર સિંહ એટલે કે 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 રાણા લીમડી શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે લીમડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ આ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે આવનાર સમયમાં ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે આમ આદમી પાર્ટી આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને છે ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે આવનાર સમયમાં પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની સત્યાવીસ ની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે